નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અગિયાર માસના કરાર આધારિત ભરતી પાડવામાં આવે છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પણ મિત્રો સારું આપવામાં આવશે, મહિનાનું વેતન. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશનમાં જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ અગિયાર માસના કરાર આધારિતની ભરતી. તો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા બીજો પ્રયત્ન કરવામાં આવે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં ગૃહ હેઠળ જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત Children Home for Boys, Sabarkantha, Himmatnagar ખાતે નીચે દર્શાવેલ જગ્યાઓ ફિક્સ પગારથી અને તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરતી થવાની છે. મિત્રો, જે માટે રસ ધરાવતા ઉમેદવારોને સંપૂર્ણ બાયોડેટા, શૈક્ષણિક લાયકાત, માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, ઉંમર, અનુભવનું પ્રમાણપત્ર મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા બે અને સાથે નીચે જણાવેલ તારીખ, સમય, સ્થળ અને સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા હાજર રહેવામાં જણાવ્યું છે. મિત્રો, જગ્યાનું નામ છે મિત્રો P T instructor cum yoga trainer એક જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ડિપ્લોમા કરેલો હોવો જોઈએ મિત્રો, અને ઉંમર મર્યાદા વિશે વાત કરવામાં આવે તો એકવીસથી ચાલીસ વર્ષ સુધીની ઉમેદવાર ઉમેદવારની ઉંમર હોવી જોઈએ મિત્રો. અનુભવ મિત્રો એક વર્ષનો માગ્યો છે. મિત્રો, માસિક ફિક્સ પગાર મિત્રો બાર હજાર રૂપિયા મહિનાનું વેતન આપવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યૂના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, નારી કેન્દ્રની બાજુમાં, પરબડા રોડ, મહેતાપુર, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો પાંચ ત્રણ બે હજાર ચોવીસ, સમય છે મિત્રો સવારે નવથી અગિયાર કલાકે ઇન્ટરવ્યૂમાં હાજર થવાનું રહેશે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતી થશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો અહીં ઇન્ટરવ્યૂનું સરનામું આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, અહીં અહીં નોંધ લેવાની કે મિત્રો, રજિસ્ટ્રેશન સમય બાદ આવેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં, તેમજ ઇન્ટરવ્યૂની પસંદગી માટે જરૂર નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પસંદગી કરવામાં આવશે. નિયત લાયકાત ન ધરાવતા ઉમેદવારોની ઉમેદવારો ધ્યાન લેવામાં આવશે નહીં. ઉક્ત કરાર આધારિત જગ્યાની ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાના ભરતી પસંદગી હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા આધીન રહેશે. મિત્રો, સહસભ્ય સચિવ, જિલ્લા કક્ષાના ભરતી પસંદગી સમિતિ સહ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, સાબરકાંઠા, હિંમતનગર દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.